એ આપણે પા દોડી ફોડી કોઈને લાયો?
તો શું તંબુરાથી સડાવશી?
અરે કે આપણો ભાઈબંધ.
એ ભાઈબંધની વાવ.
કેમ?
દોરડી લેતા આવવાનું મનું.
દોડી તો આરી કે તારી આટલી બધી તો છે, કોને કોઈ હું તો 2-2 કિલોમીટર દૂરથી લંબાવું.
એ તું તો લંબાઈ છોડી એમ મેકી છે.
લા લા, મેં એવું કર્યું લા, દોસ્ત સાચું કેજો.
ઓય.
મારો બેટો.
તો પેલ દાડે કાને તોડી નાખ્યું તું આનું પતંગ?
ઈ તો નખી વેટાનું તૂટી જાય વળી.
તૂટી જાય વળી.
હું શું કહેતો તો, આપણો નિયમ કરવા છે એક.
હા,
જો પતંગ કપાઈ જાય ને તો હવ હવ લેવા જાય હો.
ચાનું પતંગ હોય લેવા જાય.
હાસી વાત હો.
એ એવું જ ના હોય. રી ભાઈ ગમે ચાનું પતંગ હોય લેવા જાય.
સાઈડમાં આવો, એસટી આવે.
ના પણ હું શું કહું, લૂંટવું હોય તો
એસટી આવે. હા હા, તો મુકું કરો, નિયમ એવો રાખો, જેનું પતંગ કપાઈ જાય ને જે લૂંટે ને એનું.
હા હા ફિટ ફિટ.
રાત લ્યા મુને પોકવા જેવું ટેન્શન ના લે.
આના તું દોડી ચાલ લાય, હું ચોયા નહીં લાયો.
આ તો આપણો અપાવા રે હે અપાવા.
એ હો તું અપાર હતી.
શું કહેતો તો? આ રીતે મેં એકલો પતંગ લઈને આવી છું.
આ તો લે અપાર રે હે.
આવો.
એ અપાર નીરુ હું તો લૂંટી પા. આ તો એક નંબરના ભિખારી છે, આ લૂંટશે ભાઈ ઉતરેંગના સડાવી પા.
ઓએ અરે તો એવાય પા.
અન તમે ગંગો પા. જો કે કોઈ દાડે દોડી તો લાવતા નહીં. ત્રણ દાડાથી પતંગ ચડાવે છે, હજુ સુધી દોડી લાવી હે.
મિશન દોરડી પતંગ ચડાવ.
અમારી આ પરિસ્થિતિ વીક હેડે.
શીખર
હું શું કહેતો, દોરડી બતાવજે લ્યા, બતાવજે લ્યા તારું દોરડું.
એડા સાપ.
એડા સાફ છે હેડો.
અમન તો શું ખબર પડે ને?
હા
હા, અમન તો ઓછી ખબર પડે ને.
તમે ઓછી ખબર પડે, માજલી ના પડે ને આ ખબર.
અને લે હું શું કહું, કોઈ મારે તો હાથ કરવા ઉભા રહે તો પાટી દાડામાં બેન મેલી જતો રહ્યો તો તું તો.
હા, એ તો યાર પેલો પોઠું લઈને જેવો હોય છે તો હું તો વાડી કૂદતો કૂદતો જતો.
હું તો બે દાડા નિહાળ હતો જો લે.
તો એટલા ઓના ના કરતા હોય તો
તો માર્યો તો.
એ માપ મારે જો ભાઈ ના કે એક તાપે ધૂળ સારતા કરી દો છે તમારે મને આ પોઠું લઈ રે
એટલે તું કાન કેસી કાન લે બાચી ને રે આખા અમે પા હેડ લે તું
લાગુ પડે ને વર્ષથી. ઓવે ઓવે લ્યા અને કપાય પતંગ તો બોલા ના કે ફોટો પાછા
એ એવું જ ના હોય ભાઈ. હા, બૂમું તો પાડવાની.
લા મોજું. એ તમે આ મકા રોકી ખબર નહીં પડતી.
એ અમે આ મકા ના હવે આમાં આ મકા રે એ ક્યાંના હતી આ મકા લે.
આ મકા રે નકમ ને મિલ્યું એક લા પકડજો અને હમણે ઓનમાં પાડું. એ શું તારે પેલી કરા રે એકલો એકલો તો એ મને
લે લે માર તો તમાર ભેગું પતંગ ચડાવ જ નહીં આબુ, લડ લડ કરો.
તો આ કરાવી જગ્યા નહીં આવી.
હેડ લે તું એ તો નાહી આમાં આમ કરાવું છે.
આ કરા તો મોની જો.
તમે મોની જાઓ. અલે મોની જા.
એટલે મોની જા ને તું એ.
અલા ના મોની જા.
એટલે બસ, એટલે બસ. એકના કીધે આપણે પતંગ લાવી. તમે આ કરા સડા તો ખૂણામાં નહીં જવાનું, ના પાડેલી.
હમણાં એક આલી જાયો. હારું હવે દાદી.
એટલે આ પા દાદી.
અલે આપણું એક પતંગ જઈ ગયું.
એટલે આવું પતંગ હતું, એટલે હું બેલા હતો લ્યા.
હા, અત્યારે એમ તો કહું છું જઈ ગયું ગોદી. અલે આ પતંગ ચોથી લાવે લે તું? હા, મસ્ત પતંગ ચોથી લાવે. હું તો પેલા ચોરી કરીને લાવ્યો રહું. પતંગ ચોરવાનું હતું તો લેવાના દેવાથી જાય. હવે હીરો મન બોલશે. અલે આમાં પતંગ પાડી તું.
એ ઓ તારી પતંગ કનું લઈને આવ્યો તું પતંગ?
ઓહો, અલે એ
એટલે ચોરી કરવા ના પાડી હતી તો એટલે ચોરી કેમ કરી? હા, લાય પતંગ ચોરો, પતંગ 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 ચોરો છો, ખબર નહીં પડતી?
અલે લે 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 વાહ, અલે પતંગ.
લે એ મરી જાય લે.
અલે
ચોરથી હવે ચોરથી ચોરથી ચોરી મિલ લે.
No, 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 no.
એ એ
એ પતંગ ક્યાંની લાવી લે? અલા પતંગ મેં ચોરી નહીં લાવ્યો છે.
એ લે વાત લે, તું ઝઘડો કરશે. એ બાપા,
એ તો દાદાગીરી ક્યાં કરે? પતંગ મેં ચોરી લાવી છે.
ઝઘડો નથી કરવાનો કે આપણે પતંગ ને સાડી કરો. બસ બસ, પતી ગયું, પતી ગયું. પતંગ ચડાવો.
પતંગ ચડાવે છે. અલા પતંગ થઈ ગયું. અલા ચોઈ ગયું. હા, અલા ચોઈ ગયું. અલા પેલું જા.
ક્યાં ક્યાં ઘોડોમાં લે?
લે કોક આવ્યું લે.
હા, બારો ક્યાં લે? તમારા બાના રાજગ્રામ ધોડો ઉભા લે, બારો એ બારો.
<laughs> No, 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 no. <laughs>
હા, ઓય લે, ઓય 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 લે, તોડ.
હું નતો.
હડો જેઠા બાર, હડો હડો. તમારા બાનો રાજગરો ભાગવાનો છે. હેડ એ પતંગ લે લે, હેડ જેડા, હેડ હેડ, પતંગ લે, હેડ.
અલે વરગ વરગ લે.
હા, હેડ ને આ લઈ રે, આ દોરી બોલી લે, લઈ રે, હેડ.
દોરી જોજી.
દોરીની વહુ પતંગ, હેડ હેડ.
અલા શેડો જોજો.
શેડાની વહુ થાજી શેડા. બાર હેડ કે બાર હેડ, બાર હેડો તમે, બાર હેડો, બાર હેડો, છોડવા નહીં હેડો.
હેડ બાય. હડો હડો. અરે મે લાગે.
એ ઓમ હેડ, ઓય ઓય ઓય, વાવ ઉતર, વાવ ઉતર, ને એક કે ફેરા ભઈ નાખ્યું જાતા ના બા. ઓય એ એ, હા તો ઘેર આઈને મારી બા, ઘેર આઈને.
લે ઉડી. અલે ઉડી.
ઓય ઓ બે બે
એ પતંગ મેં પકડી, મારું પતંગ.
માર
એ એ મેં પકડી છે. અરે એ પતંગ તો મેં જ પકડી.
પતંગ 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 ઓ બે લે
ઉઈ હું બેસું આ
બે ઉભા
ઉભું રે. એ તેરા ભા
ચેહરા પા વાળી તું બે બે ઓ બે.
જાજો. પતંગ મારો કે મારું? હે પતંગ તો અડતો જ ના. હું પતંગ મારું છે.
મારા દિયરો મારા રાજ કરવા તમે દોડો લ્યા તમે
અરે રણ ઉડે છે. એ ચહેરા બા કન કન પાડ્યો તો તમે?
બે બેન પાડ્યા છે. એ તું કોનો લે?
હું તો પાડી પાડી ઉડતો.
તું છે કોનો? હુડિયાનો છે ને તું?
હા.
અને તું લ્યા કોનો છે?
ના, હું હુડિયાનો, અરે સોમલાનો.
પેલો એવું છે?
આ સોમા ફાડે.
તમારા બા જોડે જાવું છે ને ખર્ચો લેવો છે. રાત કરવાના જણા જણા ડોકા છે ભાઈ આવો અને તમારે મારા ખેતરમાં છે ને દોડવાનું મળે લ્યા.
હું પતંગ જ છું.
હજી ઉતરે નહીં તમારી 10 દાડાની, 10 દાડાની વાત, 10 દાડાની. ઓય લે, ઓય ઓય ઓય, હા હા, હા, બિહાર આવવાનો ટાઈમ થઈ ગયો છે અને પતંગ સકાવે લે.
આવું છું. આવું આ બેઠો. આ બે આવું બે આવું.
જોવાન તા ટોટિયો ભાઈ ના શું બા ઘેર આવીને માર્યું. હવે હવે સકા આવશો, હવે આવશો, આવશો, ઓય આવશો, આવશો. હા હા,
આ ચહેરા બહુ કરો.
શું છે, શું છે, શું છે?
એ પેલા બે ચુઈ ગયા લે શીખરા.
હજી બે જણ.
મારા દિયર ઘરે જઈને મારતા હો. તું જા ઉડવા આયા છે મોય.
એ એ એ એ, તમે આટલા વહેલા કેમ પતંગ ચાલુ કરે છે?
તું તું
આ ભણવાને હું તું? હા, અને આ કોકના
ને હાલ જાઓ. જવા દો કે.
જાવા જો, જાવા જો, જાવા જો, પતંગ જ નહીં હાલું.
એ ચહેરા ભા હાલો
હવે તોડશો કોકના.
ના ના ની કદી નહીં.
અલ્યા શરમ આવે, શરમ આવે, એમ એમ કરો.
હવે નહીં ઉડા, હવે નહીં ઉડા.
એટલે કોકના ઉકા પાકમાં તોડો છો.
બે જણા હતા હીરા ઉડી આડી સી.
આ તો કન્ના નેકળા નાકા, તમને તો ઊંધા બાવળે બોચીને મારવા.
ચહેરા ભા તમે કાલ ના આયા ને, કાલ પેલા બે જણા હતા ને. હા ઓમો લખડ
કાલની બહુ, કાલની બહુ તમે જ છો, તમે જ મારા ખેતરમાં આયા ખાવું પડે.
અમે ન આ રોજ હોય છે રોજ. તેરા બા તમારો ધોકો પેલા જતો હતો. આય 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 પોય પોય પતંગ લાવ પકડું.
હવે આવશો એમ કહો, આવશો હવે?
હવે નહીં આવે, નહીં આવે.
લે હડો.
તમે ધોકો લેતા આવો ખાલી. ધોકો લેતા તમે ધોકો ધોકો ધોકો.
હવે મારા દિયરો આયા ને મહિના શું પા ધોકો ધોકો. અને આ તો કાળિયો રે ને, કાળિયો તો આખા ગામમાં બૂમ પડાવે છે. હવે મેળાય
એ તમે તો રાત દાડા રોજા ભાગ્યા.
ઓ મારા દિયરો, તમે જાઓ.
તોડવી છે. ઉપર જ કરાવ.
મારા હાહરા જોવો કે આ એ ખુડિયા વાળો અને એક શિકારો કીધો લાગે હેમસા વાળો હતો. મારા હાહરા ઉભા રાત ગરમ થોડી કેટલા ડોખા ભરી નાખ્યા હશે. પેલા હવે રાતના ફૂંડ લોહી પીવું છે ને દાડા મારા બેટા છોકરા હોય, મારે તો કરવું તો કરવું શું? હા, એટલે ઉતરેન આવે છે ને, ના આવતી સારું છોકરાની રાડ્યો. હાય.
પેલા તો એવા માર્યા લાગે હમણાં પેલા બોકા ચેવા પાડતા રહેતા હતા. સારું કર્યું આપણે તો ઉડ્યા ના. હવે 5 રૂપિયા પતંગ ભલે ઉકર્યા માર ખાવા જો.
એ પતંગ તારું દોડી આ ના દોડી તારી પતંગ મારું હો. હારું અરે પેલા બે જઈ જાય.
આવો ને.
ઓ તારી મારા દીકરો
મન તો
મારા દીકરો આયા આયા આ વાને એમ કરો રે
તો મારે જ દેખો પાછા તમાર મને 5 રૂપિયા પતંગ ભલે ઉકરા તાર પોસ ઉકરા પોસ વાળા પતંગ ચીડી ઉડ્યા હશો તારે.
મારા દિયોરો નિયમ નતો કર્યો. હા નિયમ નતો કર્યો કે કોઈ મારવા આવે હા તો આરે ને આરે રહેવાનું ચમ ઉડી હેડ્યા ને
હા, અમે તો ઉભા હતા, તમે ઉડ્યા હતા.
તમે ઉડ્યા હતા, અમે તો હવે બેહી ગયા હતા.
તો ઉકરા તાર ઉડતા હશો.
હવે પતંગ પતંગ ના મળે હેડી લે.
એ કિસ્મત આ પતંગ લે ચો નહીં હાલતો.
એ પતંગ તો કદી નહીં મળે. નિયમ કર્યો તો ભાઈ.
લે લે કિસ્મત આ પતંગ લઈ રે, પતંગ લઈ રે તું એમ તું.
એ આ લે પતંગ તા જોવે આ નહીં જોતું. લે દોડી એની પતંગ તો અમે ઘણા આલ્યો.
સારું તાર આવજો.
ઊભો રે, ઊભો રે.